મારું નામ બાબુભાઈ કવાભાઈ ખોટ. હું ગામનો માજી સરપંચ છું અને મારા ગામમાં આ સપ્તાહમાં આગળ જે પાણી ગામમાં ઘૂસી ગયું તેમાં કેનાલ ખાતાની બેદરકારીથી આ બનાવ બન્યો છે. ગંદનાળું સાફ કરવામાં આવ્યું નથી અને ઓઘું પણ સાફ થાય તો જ આ ગામનો બચાવ થાય એવો હોય. કેનાલ ખાતાના બે પાળા ઊંચા થાય, હાઇટમાં થાય તો જ ગામની અંદર પાણી ઘૂસે નહીં અને કેનાલ સાફ થાય સારી રીતે. અને એક બોરકંપા જવાના રસ્તા ઉપર એક નાળું છે તે પણ ફેલ થઈ ગઈ છે. તો કેનાલ ખાતાવાળાએ નાળું નવું બનાવે, ગંદનાળું સાફ કરે તો જ આ ગામનો કોઈ બચાવ થાય. પાળા ઊંચા કરું તો ગામમાં ઘૂસ્યું, જાણે કોઈ ડેમ ફૂટ્યો હોય ને એવું ગામમાં પરિસ્થિતિ હતી. આખી કેનાલ, આખી 3 ફૂટ કેનાલ, 4 ફૂટ આખી કેનાલ 1 કિલોમીટર સુધી ઉપર થઈને પાણી ગામમાં ઘૂસ્યું.
આમાં ખરેખર
બે ત્રણ મકાન પણ કાચોનું નુકસાન થયેલ છે અને ગામમાં કોઈ આરોગ્ય ખાતાની કોઈ ટીમ આવેલ નથી. તપાસમાં સિંચાઈના સાહેબો, ટીડીઓ સાહેબને આવેલા, પણ અમે સાહેબો શું નિર્ણય લઈ આગળ શું ખબર પડે.
આમાં ખરેખર બેદરકારી કોની કહી શકાય છે?
બેદરકારી સિંચાઈની જ.
મારું નામ ચંદુભાઈ રોમાભાઈ ખોટ છે અને આ ગામમાં રોગચાળો ફાટી નીકળે એવી સ્થિતિ છે.
પાણી કેનાલ ઉગલીને પડે પેલો ઘરમાં ખાઈ પેઠાવાનું પડે.
પાણી આજુબાજુ ઘરોમાં ને બધા ભરાઈ ગયું છે સાહેબ.
ઘરમાં તને જવું પડે ને.
એટલે તમે આરોગ્ય ખાતાવાળા કે ગમે તે આ ગામની મુલાકાત લઈ અને દવાઓ કે જે પાવડર કહું તો કે જે તે સરકારી સ્કીમ હોય એ આવીને આપે, એ બદલ હું એમનો આભાર રાખું છું.